ભુજમાં કોંગ્રેસ પરિવાર દ્વારા સોનિયા ગાંધીના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. કોંગ્રેસ દ્વારા સોનિયા ગાંધીના જન્મદિન નિમિત્તે ભુજની જનરલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરાયું હતું. આ તકે આલી મામદ જત સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. જન્મદિવસની ઉજવણી કચ્છ ઉપરાંત સમગ્ર ભારતભરમાં કરવામાં આવી હતી. સોનિયા ગાંધીએ કોંગ્રેસનું સુકાન સંભાળ્યા બાદ દેશમાં નવી લહેર આવી હતી. આજે તેમનું માર્ગદર્શન કોંગ્રેસમાં જોમ અને જુસ્સો આપી રહ્યું છે. સ્ટોરી બાય કિરણ ઘોરી, maa Ashapura news channel, Bhuj.
આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પાર્ટી દ્વારા અને ઇમરાનભાઈના સાથ સહકારથી ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પ્રમુખ બહેન શ્રી સોનિયા ગાંધીજીનો આજે ચુમ્મોતેરમો જન્મદિવસ હોવાને નાતે કોંગ્રેસ પાર્ટીએ અને ઇમરાનભાઈએ આજે ગરીબ, લાચાર, નિરાધાર એવા જે હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે એવા લોકોને આજની તારીખ, આજના પ્રસંગમાં સહભાગી થઈ અને એવા ગરીબ જે નિરાધાર લોકો છે એને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કોંગ્રેસ પાર્ટી અને ઇમરાનભાઈ દ્વારા રાખવામાં આવ્યું હતું. જેમાં આજે આ તમામ કોંગ્રેસના આગેવાનો અને લઘુમતી મોરચાના આગેવાનો બધા હાજર રહીને આજે સાથ સહકાર આપેલો.
આપે ખરીદ્યા હશે કપડા હજાર, પણ નહીં જોઈ હોય લુગડા બજાર. લુગડા બજારની ધમાકેદાર ઓફર.
લુગડા બજારની અવિશ્વસનીય બમ્પર ધમાકા ઓફર બે હજાર વીસ રજૂ છે. નવસો નવ્વાણુંની એક એવી ત્રણ કુર્તી માત્ર રૂપિયા બારસોમાં. કોઈપણ લેડીઝ જીન્સ નંગ ત્રણના માત્ર રૂપિયા બારસો. કોઈપણ લેડીઝ ટોપ નંગ ત્રણના માત્ર રૂપિયા નવસો. ગર્લ્સ જીન્સ અને ટોપની જોડી માત્ર રૂપિયા છસોથી શરૂ. મેન્સ જીન્સ અને શર્ટની જોડી માત્ર રૂપિયા સાતસોથી શરૂ. બોયઝ માટે જીન્સ, શર્ટ, ટી શર્ટ અને શેરવાની સૂટ તથા કુર્તા પાયજામાનો ભરપૂર ખજાનો મળી રહેશે લુગડા બજારમાં. રેગ્યુલર માટે રૂપિયા એકસો નવ્વાણુંથી ત્રણસો નવ્વાણુંમાં અનેક વેરાયટીઓનો ખજાનો જોવા જરૂર પધારો આપની જ લુગડા બજારમાં. મેન્સ માટે શેરવાની, કુર્તા પાયજામા તથા બ્લેઝર મળી રહેશે. સ્થળ: લુગડા બજાર ફેમિલી શોરૂમ, અનમ રિંગ રોડ, ભુજ, કચ્છ.